અથાણાની સિઝન ચાલી રહી છે મિત્રો, તો અથાણા તો કરવાના જ. એમાં મેં આજે છુંદો કર્યો છે, તો એનો આપણે આજે મસાલો તૈયાર કરીશું. છુંદો તડકા છાયાનો તૈયાર થઈ ગયો છે, મસાલો બાકી, મસાલો કરીશું. જો આમાં એક તારની ચાસણી થાય ને એટલો આપણે તડકામાં એનો તપાવવાનો. એમાં છથી સાત દિવસ આટલો ત્રણ કિલો કેરીનો છીણ હતી મારી, તો એમાં છથી સાત દિવસ સુધી મેં એનો તડકો મૂક્યો. તો તડકો ઓછો હતો એટલે એક દિવસ વધારે મૂકવો પડ્યો. એનો છ દિવસમાં આપણો છુંદો તૈયાર થઈ જાય. તૈયાર થઈ જાય પછી એનો મસાલો કરવાનો હોય, એ આજે આપણે એનો મસાલો કરી દઈશું. હવે મેં એ બે ચમચી જેટલું જીરું નાખ્યું. જીરું પણ ઓછું વધતું લઈ શકીએ આપણે. અડધી ચમચી મરી, અડધી ચમચી લવિંગ, અડધી ચમચી તજના ટુકડા અને તીખાશ જોઈતી હોય એ પ્રમાણે અહીંયા આપણે મરચું એડ કરીશું. તો મેં અહીંયા ત્રણ ચમચી જેટલું મરચું એડ કરી દીધું છે. મીડિયમ તીખાશ રાખી એટલે ત્રણ ચમચી જેટલું મરચું એડ કર્યું. એને આપણે બરાબર હવે મિક્સ કરી લઈશું. મેં અહીંયા રાજુપુર રાજાપુરી કેરીની છીણ લીધી હતી. હવે આપણા માપમાં પણ જે કિલો કેરી લઈએ તો સામે એક કિલોને સો ગ્રામ ખાંડ નાખવાની, તો એકદમ ગળપણ સરસ મીઠું લાગે, ખટાશ ના લાગે, એ રીતે આપણે માપ રાખીશું. જો બધો મિક્સ થઈ ગયો, આપણો આ છુંદો મારો તૈયાર થઈ ગયો. કાચની બરણીમાં, એરટાઈટ બરણીમાં ભરી લઈશું એને. પછી આખા વરસ માટેનો આ છુંદો તૈયાર થઈ ગયો. તમે પણ મિત્રો આવો છુંદો બનાવતા હોય તો કમેન્ટ કરજો, શેર કરજો અને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.